ત્યારે નાલંદા બે અને માલપુર રોડ પર આવેલ ઓમનગર સોસાયટીના રહીશો સાથે મળી નગરપાલિકા દ્વારા આરસીસી રોડ બનાવેલ છે જે હલકી ગુણવત્તાના તકલાદી હતા તે પણ મંત્રીશ્રીને રૂબરૂ મળી બતાવ્યા હતા ત્યારે આ મંત્રીશ્રી દ્વારા કેનાલ ખાતાના અધિકારીઓ તથા નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરો અને પદાધિકારીઓને બોલાવી તાત્કાલિક આ કામ પૂર્ણ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી આ રીતે ફરીથી મીડિયા દ્વારા પ્રજા અને સરકાર વચ્ચેનો પ્રશ્નને પાછા આપી ફરીથી અગ્રેસર રહ્યું હતું રિપોર્ટર જયદીપ પાટિયા અરવંડી મોડાસા નગરપાલિકાના કેટલાક નાગરિકો તરફથી મને રોડ રસ્તા વિશેની કેટલીક ફરિયાદો મળી એના આધારે આ જે સ્થળ ઉપર રૂબરૂ આવીને મારે આ નિરીક્ષણ કરવાનું થયું સાથે નગરપાલિકાના અધિકારીઓને પણ રાખ્યા સાથે સાથે થોડો સિંચાઈ વિભાગનો પણ પ્રશ્ન કેનાલનો છે એમને પણ બોલાયા હતા અને એમની જોડે પણ ચર્ચા કરી અને જે કંઈ ભૂલો થોડી થઈ છે એ ટૂંક સમયમાં એમને સુધારવાની કીધે છે કીધી છે અને આવનારા દિવસોમાં ગુણવત્તાયુક્ત કામ થાય અને અમારા સીએમ સાહેબનો પણ આગ્રહ છે કે હવે કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી ક્વોલિટી તો જોઈએ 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 એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીઓ પણ કીધું છે કે ભાઈ હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘડી એ નાગરિકોને આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય એ વ્યાજબી નથી અને કેટલીક ભૂલો દેખાય છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને સિંચાઈ દ્વારા હા ગન્નારાની જે આપણે આપણી ઓખી જોઈએ તો એવું લાગે છે કે અમારે ભૂલ થઈ છે પણ એમને એમ કહેવું છે કે અમારા આવો જી આરો આ હતું તે હતું પણ એકચ્યુઅલી જે સ્થળ ઉપર જોઈએ છે તો એ બરોબર બન્યું નથી અને એ બરોબર બનાવવાની પણ એમને દિવાળી સુધીમાં ખાતરી આપી છે